માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 21/7/2025 ના રોજ દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં મિત્રો સારો એવો વરસાદ પડવાથી હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 2560 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે અને દાંતીવાડા ડેમની સપાટી 565.50 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 21% ભરાઈ ગયો છે મિત્રો હાલમાં. તો મિત્રો, માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી ત્યાં આગળ સારો એવો વરસાદ પડવાથી હાલમાં દાંતીવાડા ડેમમાં સારી એવી આવક જોવા મળી છે અને હાલમાં મિત્રો વરસાદી માહોલ જામ્યો છે, એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં વરસાદ પડશે તો હજુ પણ પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો, આ હતા આજના દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ ઉપર મિત્રો દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો, જય માતાજી.